Bhavnagar શહેરની મધ્યે આવેલ sanskar mandal પાસે ખાંડિયા કુવા ખોડિયાર તરીકે ઓળખાતું ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર આશરે એકસો પચાસ વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક છે. મંદિરના ઇતિહાસની આગળ વાત કરીએ તો કુકડ પાસે આવેલ પાણીયાળી ગામ પાસે પહોરીઆઈ મંદિર માતાજીનું મંદિર આવેલું છે. માતાજીને બેચરભાઈ વેલાભાઈ બાંભણિયા જે પાણીયાળી ગામથી અહીં ભાવનગર લાવીને મૂર્તિની સ્થાપના કરેલી. અહીં મંદિરના ગર્ભગૃહમાં ખોડિયારમાંની સાથે તેમના બેન જોગડમાં અને તોગડમાંની પણ મૂર્તિ સ્થાપિત કરેલી છે. મંદિરના પરચાની વાત કરીએ તો મંદિરની બરોબર પાછળ જ ખાંડિયા કુવા તરીકે ઓળખાતો એક કૂવો આવેલો છે, જે કૂવામાંથી પહેલાંના સમયમાં આજુબાજુના વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવતું અને આજના સમયમાં પણ આ કૂવામાં પાણી રોજ યુઝ કરવામાં આવે છે, તો પણ પાણી ક્યારેય ખાલી થતું નથી, જે માતાજીની સાક્ષાત હાજરીનો પુરાવો આપે છે. આ મંદિરમાં સમયાંતરે શિવ દરબાર, સંતોષીમાનું મંદિર, બહુચરમાનું મંદિર, ખોડિયારમાનું મંદિર, દત્તાત્રેય ભગવાન, બજરંગદાસ બાપા, પછી સાંઈબાબા અને વરુડીમાના મંદિર વગેરે સમયાંતરે બનાવવામાં આવેલ છે. આ મંદિર દ્વારા દર વર્ષે ખોડિયાર જયંતિ ઉત્સવ, તુલસી વિવાહ વગેરે જેવા ધાર્મિક તહેવારો અને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. આજના સમયમાં મંદિરના મહંત તરીકે ગંગાપુરી ગુરુ કિશનપુરી તરીકે મંદિરની સેવા પૂજા કરે છે.